નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે હું આવી ગયા છું રાપર તાલુકામાં ગામ ત્રંબોમાં. અત્યારે સીસ ગોલ્ડના આપણે ડેમો કરી રહ્યા છે. સીસ ગોલ્ડ જીરુમાં પાકમાં અને એમના ભેગે આપણે હ્યુમિસિસ નાઇન્ટી ફાઇવ પચાસ ગ્રામ, પાંચસો પાંચસો ગ્રામ સીસ ગોલ્ડનો પચાસ ગ્રામ હ્યુમિસિસ નાઇન્ટી ફાઇવ નાખીને આપણે ડેમો કરશું.
એમાં કેટલી ચમચી?
દસ ચમચી.
આવા દે, વાંધો નહીં, બોલા. હારું હાલ છે, આવા દે નહીં, આવા દે, વાંધો નહીં. એક રોટી.
બે ચમચી થઈ ગયા ને? હવે કરો, બધા મિક્સ કરી નાખો.
પેટી નાખ્યો.
સાઈડમાં આવી જાવ તો.
સાયો આવે.
હા, હવે બરોબર થયા. અને કમ્પ્લીટ રીતે મિક્સ કરીને આપણે પછી આ હ્યુમિસિસ નાઇન્ટી ફાઇવ આમાં બંધ કરી નાખજો. આ સીસ ગોલ્ડ આપણે એમના ડેમો અત્યારે લાઈવ જીરુના વાડીમાં કરે છે. અત્યારે આ બીજો પાણી છે વિજયભાઈ?
બીજું.
બીજો પણ
બરોબર.
આ બરોબર ને કહો?
હમ, રેડી રેડી.
હે?
થોડોક ભલે આમ છે ઘાટો.
મિત્રો, અત્યારે આપણે આ જીરુમાં સીસ ગોલ્ડ એક્સ્ટ્રા અને હ્યુમિસિસ નાઇન્ટી ફાઇવ બે પ્રોડક્ટનો ડેમો કરી રહ્યા છે અને તમને આજથી લગભગ પાંચ દિવસ પછી હું લાઈવ આ વાડીમાં જ્યારે જીરું નીકળશે ત્યારે તમને લાઈવ બતાવશું એના રિઝલ્ટ કેવું છે. પછી તમને પણ આ બે પ્રોડક્ટનો યુઝ કરજો, તમને મજા આવશે. એના રિઝલ્ટ બહુ સારો છે. પણ પહેલાં આપણે ખેડૂતોને બતાવ્યું છે કઈ રીતે આ કામ કરે છે. તમે લાઈવ જોઈ શકો, અત્યારે એમાં છટાય છે, નીચે તમે જોઈ શકો છો નિરાંતે આમાં છટાય છે. હમણાં જ આમાં પછી આપણે પાણી પાવશો, એમના પછી તમને આજથી ચારથી પાંચ દિવસ પછી એના લાઈવ રિઝલ્ટ આપણે બતાવશો. તમે એના પહેલાં તમે ચેનલ પર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો લાઇક શેર કરજો. Thank you very much, આભાર. મિત્રો, હવે આમાં સીસ ગોલ્ડ અને હ્યુમિસિસ નાઇન્ટી ફાઇવ નાખીને આપણે આ પાણી તત્કાલ ચાલુ કરી દઈએ છીએ. ચાર દિવસ પછી, ચારથી પાંચ દિવસ પછી આપણે લાઈવ એમના રિઝલ્ટ પર તમને લાઈવ બતાવશું.